અને અત્યારના આ યુગમાં બધાને ભગવાન બની જવું છે, બધાને ભગવાન બનવું છે. અરે ઘણાને તો એટલું બધું ભગવાન બની જવું છે કે એવું બોલે કે ભગવાન શિવ અમારી સેવા કરતા, દેવી અમારી સેવા કરતા. એલા ભલા માણસ, કાંઈ ખબર નથી તો મૌન વ્રત ધારણ કરાય, પણ આવું બોલાય? આવા અજ્ઞાની લોકોથી સાવધાન થઈ જાઓ. તમે બધા બહુ સમજુ છો હું શું કહેવા માંગુ છું, તમે બધા બહુ જ સમજુ છો અને પૂરા હોશમાં બોલું છું. પરમાત્માથી મોટું કોઈ બીજું છે જ નહીં ભાગ. અને આ જગતનો નાથ એક જ છે, નારાયણ, જેના સાનિધ્યમાં હું ને તમે બેઠા છીએ. પછી જેવો જેનો ભાવ એ પ્રમાણે નારાયણને ભજે. કોઈ કૃષ્ણના નામથી ભજે, કોઈ નારાયણના નામથી ભજે, કોઈ હરિના નામથી ભજે, કોઈ ગોવાળિયાના નામથી ભજે. જેનો જેવો ભાવ એ ભાવથી ભગવાનને ભજતો હોય છે. પણ એ ભાવમાં કોઈ ઉપર પ્રભાવ નહીં નાખવાનો. માર્ગ તો એક જ રાખવાનો, અને એ માર્ગ છે સત્યમ પરમ
ધીમહિ.
માર્ગ એક જ છે, સત્ય. આ કૃષ્ણ કેનો છે? બોલે જે સત્યના માર્ગ તરફ છે ને એનો આ પરમાત્મા છે. સત્યમ પરમ ધીમહિ. એટલા માટે આ પરમાત્માનું ધ્યાન ધર્યું છે. અને એ પરમાત્મા મને ને તમને આ સંસારમાં લાવે છે. જન્માદ્યસ્ય યતઃ. એટલા માટે બીજા શ્લોકમાં જન્મથી લઈને મરણ સુધીની યાત્રા બતાવી છે કે આપણો જન્મ થાય ને અંત આવે ત્યાં સુધીમાં આપણે શું કરવાનું. એટલા માટે બીજો શ્લોક છે એ જ્ઞાન છે. પેલો ધ્યાન છે એટલે ધ્યેયમ, બીજું તો કે જ્ઞેયમ જ્ઞાન છે, અને ત્રીજું પેયમ. તો કયું જ્ઞાન કયું? તો કે ધર્મમ ધર્મ પ્રોજિત કેતવોત્ર પરમો નિર્મત્સરાણામ શતામ. આપણો ધર્મ કયો છે? તો કે સનાતન વૈદિક હિન્દુ ધર્મ છે આપણો. એના માધ્યમથી આપણે આગળ ચાલવાનું છે. બીજો કોઈ ધર્મ પ્રસ્થાપિત કરવાની જરૂર છે જ નહીં. અવડો મોટો આપણો ધર્મ છે, એના સાનિધ્યમાં રહ્યો ને મારા વાલા, તમને ઘણું બધું મળી જશે.
અને આના માર્ગે તમે ચાલશો ને તો તાપત્રયન મૂલનમ, ત્રણ પ્રકારના જે આધિ વ્યાધિ ઉપાધિ જે તાપ છે ને એમાંથી ભગવાન કાઢશે. એવો આ ધર્મ છે, એવો આ ગ્રંથ છે. અને આ હું નથી કહેતો, શ્રીમદ ભાગવતે મહામુનિ કૃતે, આ મહામુનિઓ કહી ગયા છે, વ્યાસજીએ કીધેલું છે, હું નથી કહેતો. આ વ્યાસપીઠ ઉપરથી અમે બેસીને katha કરીએ છીએ, આ અમારી katha નથી, અમે તો વ્યાસજીનું હેઠું બોલીએ છીએ. આ ભગવાનનું હેઠું છે. અને એમાં અમે એમ ન કહી શકીએ કે અમે ભગવાન છીએ. ભલા માણા, અમારું ઘર આનાથી ચાલતું હોય, આની કૃપા દ્રષ્ટિથી ચાલતું હોય, અને અમે એમ બોલીએ કે અમે ભગવાન છીએ. આપણે ભગવાનનું હેઠું બોલીએ છીએ, આમાં આપણું કશું છે જ નહીં. શ્રીમદ ભાગવતે મહામુનિકૃતે, આ તો બધું આપણા વ્યાસજી કહી ગયા છે, ઋષિવરો કહી ગયા છે, મહામુનિઓ કહી ગયા છે, આમાં આપણે કશું છે જ નહીં. કિમ વા પરેરીશ્વર સદ્યો હૃદય વરદ્યુતે પ્રકૃતિભિ શુશ્રૂષુભિસ્તક્ષણાત. તો હું ને તમે ધર્મના માધ્યમથી ચાલીએ ને આપણો બેડો પાર થઈ જાય. એટલે બીજો શ્લોક છે ગેયમ, અને ત્રીજો શ્લોક છે એ છે પેયમ. પેયમનો અર્થ થાય પાન કરવાનું. શું પાન કરવાનું? આવો ત્રીજા શ્લોકમાં જોઈએ. નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખાદમૃતાદ્રવ સંયુતા
પિબત ભાગવતો રસમાલયમ.
હરે હરે.
પિબત ભાગવતો રસમાલયમ. મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ. પાનમ કેનું કરવાનું છે? તો કે આ ભાગવતજીના ફળનું. જો અહીંયા શુકદેવજી મહારાજે કેટલો દિવ્ય અર્થ કર્યો છે. સૂતજી અત્યારે શૌનકજીને કહે છે, આનો અર્થ કેટલો દિવ્ય છે. તો કે નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ. આ અત્યારે તમે બેઠા છો ને એ હોલમાં નથી બેઠા હો, મગજમાંથી કાઢી નાખજો. આ તમે અત્યારે બેઠા છો ને કલ્પ વૃક્ષની નીચે બેઠા છો. આ કલ્પ વૃક્ષની નીચે બેઠા છે.
અને આ કલ્પવૃક્ષનું એક ફળ છે, એનું નામ છે આ ભાગવત. અને આ ભાગવત છે ને એ ગલિત ફળ છે. ગલિત એટલે મીઠું. જો આંબામાં કેરી પાકી હોય અને પાકી ગઈ હોય એટલે એમાં પોપટ આવે ને ચાંચ મારે. પોપટ કઈ કઈ કેરીમાં ચાંચ મારે? બોલે જે મીઠી હોય ને એમાં ચાંચ મારે. એ ગલિત ફળ છે. તો આ ભાગવત છે ને એ ગલિત ફળ છે, ગલિતમ ફલમ. અને આમાં પણ આ ભાગવતમાં એક પોપટે ચાંચ મારી છે અને એનું નામ છે શુકદેવજી મહારાજ. શુકમુખા દમૃત દ્રવ સંયુતમ. આ તમે બધા આટલા ભાવથી સાંભળો છો ને એટલે મને વધારે આમાં ઊંડા ઉતરવાની ઈચ્છા થાય. બાકી આજે ત્રીજા સ્કંદ સુધી પહોંચવાનું છે મારે, પણ તમારો ભાવ જોઈ અને મને એમ થાય છે કે હજી આનાથી વિશેષ katha કરું, કારણ કે મારી સામે આ બધા બેઠા છે, અમારા મહેન્દ્ર દાદા અને યાદવભાઈ ને આ બધા આખો બ્રહ્મ સમાજ, ચંદ્રેશભાઈ ને આ બધા ભૂદેવો, ઘનશ્યામભાઈ ને આ બધા શાસ્ત્રીઓ બધા વેદોના પુરાણોના જાણકાર છે. હું ઉતારે જાઉં ને પછી દાદા મારા હારે સત્સંગ કરે અને એવી એવી દિવ્ય વાતો કરે કે મને ખબર પણ ન હોય. હમણાં વચ્ચે હું જ્યારે આવ્યો હતો ત્યારે મને મયુરભાઈ યાદવભાઈના ઘરે લઈ ગયા હતા, ત્યારે યાદવભાઈ સાથે લગભગ 1.5-2 કલાક સત્સંગ કર્યો. તો અહીંયા આટલા બધા વિદ્વાનો બેઠા છે મારા વાલા, તો મને એમ થાય કે હજી કંઈક બે વાત મજા આવે એવી કરું. તો શુકમુખાદ અમૃત દ્રવ સંયુતમ, શુકદેવજી આ ભાગવતજીમાં ચાંચ મારી છે.